શ્રી રામદેવપીરની કથા ભાગ - પાંચ. ભગવાન પધાર્યા. એક દિવસ રાજાએ રાણીમાં ગર્ભવતીના ચિહ્નો જોયા ને એ પછી નવ માસ પૂરા થતાની સાથે જ રાજાએ એક શુભ ચોઘડિયે આનંદદાયક સમાચાર સાંભળ્યા. રાણીજીએ પુત્રને જન્મ આપ્યો છે. અજમલજી રાજા થયા. રટતા રણછોડરાય. ફળની આશા છોડતા ફળ તો ઊગે જાય. પ્રભુ વસે સત્યકર્મમાં, આજ પ્રભુના ઠાઠ. આશા ત્યાગો ફળ તણા, આજ પ્રભુના પાઠ. અજમલ તો રણછોડનું રટણ કરતા રાજીના રેડ થઈ ગયા. અનુભવ થયો કે ફળની આશા ત્યજી દેવાથી જ ફળ ઊગી જાય છે. સત્કર્મોમાં પ્રભુ વસે છે એ સત્ય જ પ્રભુનો ઠાઠ છે. ભક્તિ કરનારો ફળની આશાનો ત્યાગ કરી દે, આ જ પ્રભુનો પાઠ કરે. પ્રજાભક્ત રાજાને ત્યાં પુત્ર અવતરવાથી પોકરણના લોકમાં આનંદનું વાતાવરણ ફેલાઈ ગયું. રાજાએ જ્યોતિષો પાસે નામ રાશિ કઢાવીને અજમલજીના બહેનજીએ બાળકનું નામ પાડ્યું વિરમદેવ. તપશ્ચર્યા, ભક્તિ, સત્કર્મ ફળની અપેક્ષા વગર થયા પછી એની મેળે ફળ ઊગવા માંડે છે. રાણી મિનળદેવીએ નિસ્વાર્થ સેવાભાવ હજી ત્યજ્યો જ ન હતો. મહાલયમાં પણ તેણે દોડદમામથી રહેવું બંધ કર્યું હતું. દાસ-દાસીઓ પાસેથી કામ લેવું પડતું મૂકી પોતાનું ઘરકામ પોતે જ કરવા માંડ્યું હતું. વિરમદેવ છ માસનો થયો હતો. એને પારણામાં ઊંઘાડી મિનળદેવી દૂધનું ડેગડું ચૂલે ચડાવ્યું. એટલામાં તો ગૌશાળામાંથી એક વાછરડી રોતી હતી એવો અવાજ મિનળદેવીએ સાંભળ્યો ને વાછરડીને દુ:ખમાંથી છોડાવવા તે ગૌશાળામાં દોડી ગઈ. ગૌશાળામાં તેણે કોઈ ગાયને કે વાછરડાને ફસાઈ ગયેલા જોયા નહીં, પણ ગૌશાળાની બહારના કુંડમાં વાછરડી પડી ગયેલી જોઈ. વાછરડીને પાણીમાંથી બહાર કાઢવા મિનળદેવીએ દાસીઓને બોલાવી. દાસીઓ હાંક સાંભળી મિનળદેવી પાસે દોડી આવી. કુંડમાં કાંઠાની બે હાથ નીચે પાણી હતું. આથી વાછરડી કુંડની બહાર કેવી રીતે લાવવી તેનો ઉપાય સૌ વિચારવા લાગ્યા. મિનળદેવીએ એક રાંધવું શોધી કાઢ્યું ને એનો એક છેડો દાસીઓને હાથમાં આપી બીજા છેડાના આધારે તે કુંડમાં ઊતરી પડી. મિનળદેવીએ રાંધવાનો છેડો વાછરડીને મજબૂત રીતે લપેટી દાસીઓને કહ્યું, પ્રથમ વાછરડીને ઉપર ખેંચી લો. દાસીઓએ વાછરડીને ઉપર ખેંચી લીધી. બરાબર આ વખતે મિનળદેવીને યાદ આવ્યું કે તે પોતાના કુંવરને પારણામાં સુવડાવી ચૂલા પર દૂધનું ડેગડું ચડાવી આવી છે ને દાસીઓને વાછરડીની સારવાર સોંપી તે બાળક પાસે દોડી ગઈ. બાળક તરફ આવી જોયું તો તે ઊંઘતો હતો ને ચૂલા તરફ જોયું તો દૂધના ડેગડાને કોઈ નાજુક હાથ નીચે ઉતારતો હતો. મિનળદેવીને નવાઈ લાગી. જ્યારે ગરમ દૂધનું ડેગડું નીચે મુકાયું ત્યારે મિનળદેવીનું લક્ષ જે બાજુએ હાથ વળ્યો તે બાજુ ગયું ને તેની નવાઈનો પાર રહ્યો નહીં, કેમ કે પારણામાં તેણે બીજું બાળક જોયું. બાળકના સાવ નાનકડા હાથની આંગળીઓ દૂધવાળી દીઠી. મિનળદેવીને ખાતરી થઈ કે આ બાળકે જ ગરમાગરમ દૂધના ડેગડાને નીચે ઉતાર્યું છે. મિનળદેવીને એ પણ ખાતરી થઈ કે આ નાનકડો બાળક ભગવાન જ છે. ફલ કી આશા છોડ કર લિયા હરિ કા નામ, તબ બાળક કે રૂપ મેં ઘર આયે ભગવાન. મિનલ દેવીએ આ સમાચાર રાજાને કહાવ્યા. સમાચાર મળતાની સાથે જ રાજા અજમલરાય ઘરે આવ્યા. તેના મંત્રીઓ પણ દોડી આવ્યા હતા. વાછરડીની સારવાર કરી દાસીઓ પણ રાજઘરમાં દોડી આવી. તેમણે આવતા વેત નવાઈ ઉપજાવનારી વાત કહી, હે રાણીજી, તમે સાચું માનો કે ખોટું, પણ અમે તો તમને યશોદાજીના રૂપમાં જોયા. તમારી આગળ અમે બાલકૃષ્ણને દોડતા જોયા. દાસીઓ રાજઘરમાં આવતા વેત રાજા તથા મંત્રીઓને જોઈ શું બન્યું છે એ જાણવા આતુર બની પારણામાં વિરમકુમાર જોડે તેજસ્વી બાળકને જોઈ બધા સ્તબ્ધ થઈ ગયા. અજમલજીએ તેજસ્વી બાળકને પૂછ્યું, આપને અહીં કોણ લાવ્યું? તેજસ્વી બાળક તો આનંદથી રમતો જ રહ્યો. આજે સંવત ચૌદસો એકસઠની સાલ, માઘ મહિનો ને અજવાળી પાંચમ. આજનો પવિત્ર દિવસ અજમલના ઘરમાં ભગવાનની પધરામણીનો શુભ દિવસ. અજમલરાય હર્ષથી ડોલતા બોલ્યા, બોલો દ્વારકાધીશ કી. ને બધા સ્ત્રી પુરુષો એક સાથે દ્વારકાધીશ કી જય બોલવા લાગ્યા. આખા પોકરણગઢમાં રાજાને ત્યાં ભગવાન પધાર્યાની વાત ફેલાઈ ગઈ. બાકીની કથા આગળના ભાગમાં સાંભળીશું.